જી, શું હતો બનાવ આજે જે આ મારામારીનો બનાવ છે એમાં?
મારામારીના બનાવમાં અમારે બનાવ તો હતો, સામેવાળા જે છે ને એ એમનો પારિવારિક બનાવ હતો, એમાં અમને એ અડફેટે લીધેલો છે. સામેવાળા જરીના ઇસ્માઇલ ખાન છે, શબ્બીર ઇસ્માઇલ ખાન છે, શકીલ ઇસ્માઇલ ખાન છે અને એમની વહુ અને એની દીકરીએ અમારા ઘરના ઉપર અને અમારા ઘરના પરિવારો ઉપર, પરિવારના લોકો ઉપર હુમલો કરેલો છે. અમારા શકીલ ઇસ્માઇલ ખાન જે જનૂની સ્વભાવનો વ્યક્તિ હોય એને મારી માથે ઉપર એક પથ્થરનો ઘા માર્યો છે, બહુ મોટો, આ રીતના વધારે લાગી ગયો છે. મને અને મારા ભાઈને અને અમારા ઘરના બે બૈરાઓને પણ માર્યો છે. અમને એમ્બ્યુલન્સ મારફત સિવિલ હોસ્પિટલે લઈ ગયા, ત્યાંથી અહીંયા રિમ્સ હોસ્પિટલે લઈ આવ્યા છે અને અમારો એમઆરઆઈ અને એક્સરે કરવાનું કીધેલું છે.